ભરૂચના મક્તમપુર સ્થિત કોમી એકતાના પ્રતીક હઝરત મખદુમ શાહ સરફુદ્દીન મસદી બાવાના 638માં ઉરુસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના મક્તમપુર વિસ્તારમાં આવેલ કોમી એકતાના પ્રતીક એવા હઝરત સૈયદ મખદુમ શાહ સરફુદ્દીન મશહદી બાવાનો 638માં સંદલ શરીફ અને ઉર્સ શરીફની ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવી હતી. ભરૂચના મક્તમપુરના સૈયદવાડ મસ્જિદ ખાતેથી મુસ્લિમ બિરાદરો દ્વારા સંદલ શરીફનું જુલુસ કાઢવામાં આવ્યું હતું અને આ જુલુસ નાતો સલામ અને દુરુદો પાક સાથે હઝરત મખદુમ શરફુદ્દીન બાબા સાહેબની દરગાહ ખાતે પહોંચ્યું હતું. ત્યાં મુસ્લિમ બિરાદરો દ્વારા આપના મઝાર મુબારક ઉપર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરો દ્વારા સલાતો સલામની સાથે દુનિયામાં કોમી એકતા, ભાઈચારો અને શાંતિ બની રહે, ભારત દેશમાં પ્રગતિ થાય અને કોમી એકતા, ભાઈચારાનું વાતાવરણ બની રહે તેવી દુઆઓ મુસ્લિમ બિરાદરો દ્વારા ગુજારવામાં આવી હતી. ત્યારબાદ મહેફિલે શમાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કવ્વાલો દ્વારા કવાલીઓ પેશ કરવામાં આવી હતી. બીજા દિવસે એટલે કે આજે શનિવારના રોજ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો, અકીદતમંદો હાજર રહીને દુઆઓ કરશે. આ પ્રસંગે તેમના કુટુંબીજનો તેમજ Bharuch શહેર જિલ્લાના મુસ્લિમ બિરાદરોએ હાજરી આપી હતી અને આજે ઉર્સમાં પણ હાજરી આપશે.